કોઈ એક ગામમાં એક બ્રાહ્મણ રહેતો હતો. એને એક દીકરો હતો. મા બાપ એને ખૂબ પ્રેમ કરતા હતા. બાળપણમાં જ એમના લગ્ન કરી દીધા, પણ કમનસીબી એવી કે દીકરાએ જ્યારે સમજણવાળો થયો ત્યારે મા બાપ બંને સ્વર્ગે સીધાવી ગયા. દીકરો પોતાના નસીબને કોસતો અને ભગવાનને વગોવતો એકલો રહી ગયો. થોડા દિવસ દુઃખમાં આમને આમ પસાર થઈ ગયા. પછી પાડોશના લોકોએ આવીને કહ્યું, બેટા, સાસરે જઈને તારી વહુને કેમ નથી લઈ આવતો? એનાથી તને સહારો મળશે. એક દિવસની વાત હોય તો ઠીક, પણ જ્યારે રોજ રોજ પડોશના લોકો પાસેથી એને આ સલાહ મળવા લાગી ત્યારે બ્રાહ્મણનો દીકરો પોતાના કુટુંબના હજામ પાસે ગયો. બોલ્યો, દાદા, બધા કહે છે કે મારા લગ્ન થઈ ગયા છે, પણ મને તો યાદ નથી, શું એ સાચું છે? હજામે કહ્યું, હા, સાચું છે. તું ત્યારે બહુ નાનો હતો. મને તો એવું યાદ મને તો એવું યાદ જાણે ગઈકાલે જ લગ્ન થયા હોય. તૈયાર તૈયારી કરી લે, એક બે દિવસમાં જ વહુને લેવા જઈશું. ત્રીજા દિવસે બ્રાહ્મણનો દીકરો હજામને સાથે લઈ સાસરે જવા નીકળ્યો. ચાલતા ચાલતા બપોરે એક નદી કિનારે પહોંચ્યા અને જમવા તથા થોડો આરામ કરવા માટે રોકાયા. પાસે જ એક પંડિત રોકાયો હતો. તે હાથ જોવાનું બહુ હોશિયાર હતો. હાથ જોવામાં બહુ હોશિયાર હતો. ઘણા લોકોએ એને પોતપોતાના હાથ દેખાડ્યા. ખાઈ પીને બ્રાહ્મણનો દીકરો પણ પંડિતની સામે જઈને બેઠો. પંડિતજીએ એનો હાથ જોયો. ચશ્માને નાકની ધાર પર રાખીને એની સામે જોતા પંડિત બોલ્યા, ગયા જન્મમાં તને એક સતીએ શ્રાપ આપ્યો છે કે જ્યારે તું પહેલીવાર તારી પત્નીને જોઈશ અથવા તે તને જોશે તો તારું અડધું શરીર ગધેડાના રૂપમાં બદલાઈ જશે. પંડિતની આ વાત સાંભળીને બ્રાહ્મણનો દીકરો બહુ દુઃખી થયો, પણ બિચારો શું કરે? વાત એના હાથની બહાર હતી. પંડિતને એણે કહ્યું, મહારાજ, આ મુશ્કેલીથી આ મુશ્કેલીમાંથી બચવાનો કોઈ ઉપાય છે? પંડિતજીએ માથું હલાવીને કહ્યું, ના, સતી સતીના શ્રાપને દુનિયામાં કોઈ મિટાવી શકતું નથી. જા, તારા કર્મોનું ફળ ભોગવ. બ્રાહ્મણનો દીકરો દુઃખી મનથી આગળ વધ્યો અને સાંજ પડતા પડતા સાસરે પહોંચી ગયો. હવે સાસરે પહોંચ્યા પછી બે દિવસ તો એ પેટના દુખાવાનું બહાનું કાઢીને ખાટલામાં પડ્યો રહ્યો. ત્રીજા દિવસે એની સાસુએ કહ્યું, ઊભો થા, કંઈક ખા પી તો દુખાવો આપોઆપ બંધ થઈ જશે. બ્રાહ્મણના દીકરાએ એવું વિચાર્યું કે આમને આમ પડ્યા રહેવાથી શું ફાયદો થશે? જે થવાનું છે તે તો થઈને જ રહેશે. એટલે એ ઊભો થયો અને નાહી ધોઈને જમવા માટે રસોડામાં જઈને બેઠો. પણ જેવો એ જેવો એણે જમવાનું શરૂ કર્યું કે એની પત્ની બારીમાંથી ડોક્યું કરીને જોયું. એ જ સમયે બ્રાહ્મણના દીકરાએ પણ સામે જોયું. એનું જોવું હતું કે તરત તે ગધેડો બની ગયો. એનું જોવું હતું કે તરત ગધેડો બની ગયો અને રસોડામાંથી બહાર આવીને વાડામાં લીલું ઘાસ ચરવા લાગ્યો. સાસુ સસરાને બહુ આશ્ચર્ય અને દુઃખ થયું અને પત્નીનો પત્ની તો રડવા જેવી હાલ હાલત થઈ ગઈ. ઘણા દિવસો સુધી તો એણે ખાવા પીવાનું બંધ બધું છોડી દીધું. ત્યારે એની મા બાપે એને સમજાવી. ધીરે ધીરે એનું દુઃખ ઓછું થવા લાગ્યું. તે ગધેડાની ખૂબ સેવા કરતી. છેવટે તો હતી છેવટે તો તે એના પતિનું જ બીજું રૂપ હતી તો એના પતિનું જ બીજું રૂપ. સૌથી પહેલાં તેને ખવડાવતી, નવડાવતી અને પછી લીલા લીલી દૂબ ઘાસનો એક પ્રકાર એની સામે લાવીને નાખતી, પછી પોતે જમતી. થોડા દિવસો પછી દીકરીએ પોતાના બાપને કહ્યું, પિતાજી, તમે તો કંઈ કર્યું હતું સારું જ સારું કર્યું હતું, પણ કર્મની વાત કોણ જાણે છે? હું ઈચ્છું છું કે હું એમને લઈને ક્યાંક ચાલી જાઉં, તમે મને રજા આપો. પિતાએ એ પહેલાં તો ના પાડી, પણ જ્યારે તેમણે જોયું કે દીકરી ગયા વગર માનશે નહીં તો એમણે ઘણું બધું ધન આપી એને સમજાવી અને જવાની પરવાનગી આપી. દીકરી દીકરી પોતાના દુર્ભાગ્ય સાથે લઈને ઘરેથી ચાલી નીકળી. તે જે જગ્યાએ ચરવા માટે લીલી ધૂપ એટલે ધરો અને પીવા માટે ચોખ્ખું પાણી જોતી ત્યાં રોકાઈ જતી. ક્યારેક ક્યારેક કોઈ જગ્યાએ ઘણા દિવસો સુધી રોકાઈ જતી. ક્યાંક એનું ઠેકાણું નહોતું ક્યાંય એનું ઠેકાણું નહોતું. પહેલાં તો એના મનમાં આવ્યું કે પોતાના સાસરે જતી રહે, પણ એના મનમાં હિંમત ન થઈ. ફૂટેલું નસીબ લઈને જશે તો કોણ એની વાત પૂછશે? લોકો તો એનો તિરસ્કાર જ કરશે. આમ વિચારીને સાસરે જવાનું વિચાર સાસરે જવાનો વિચાર તેને મનમાંથી કાઢી નાખ્યો અને આમને આમ ભટકવા લાગી. ધીરે ધીરે ઘણા વર્ષો વીતી ગયા. પતિની સેવામાં તેણે ક્યારેય પણ ચૂક ન થવા દીધી. પહેલાં તેને નવડાવવા, જમાડવા, પછી પાણીનું ટીપું મોઢામાં નાખી દેવું. આ નિયમ તેને જરા પણ ભૂલવા ન દીધો. ફરતા ફરતા એક દિવસ બ્રાહ્મણની દીકરી એક નગરમાં પહોંચી. ત્યાં એક તળાવની ખોદકામ ચાલી રહ્યું હતું. ઘણા મજૂરો ત્યાં રહેતા હતા. જગ્યા સારી જોઈ તે પણ ત્યાં રોકાઈ ગઈ. તળાવનું ખોદકામ ઘણા દિવસો સુધી ચાલી રહ્યું હતું, પણ તેમાં પાણી જ નહોતું નીકળતું. રાજા પરેશાન હતો. એક રાતે સપનામાં તેને દેવીએ દર્શન આપ્યા અને કહ્યું કે રાજન, તમે આટલા હેરાન કેમ થાવ છો? લાખ ઉપાય કરશો તો પણ તળાવમાંથી પાણી નહીં નીકળે. અત્યંત દુઃખી થઈને રાજાએ વિનંતી કરી કે હે દેવી, તમે જ કંઈક ઉપાય બતાવો. દેવીએ જવાબ આપ્યો, જો કોઈ પતિવ્રતા સ્ત્રી આમાં ત્રણ ખોબા પાણી નાખી દે તો તળાવમાં પાણી ભરાઈ જશે. આટલું કહીને દેવી અંતર્ધ્યાન થઈ ગયા. બીજે દિવસે રાજાએ દરબાર ભર્યો અને સપનાની ઘટના દરબારીઓને કહી.
સંભળાવતી કહી સંભળાવી. અંતમાં તેમણે કહ્યું, જે કોઈ પતિવ્રતા પતિવ્રતા સ્ત્રી આ કામને પૂરું કરશે એને એક બહુ મોટી રકમ ઇનામમાં આપીશ. રાજાની આ જાહેરાતથી આખા નગરમાં હલ હલચલ મચી ગઈ. રાજપુરોહિત રાજપુરોહિત આવીને રાજાને વિનંતી કરી, મહારાજા, પતિવ્રતા સ્ત્રીની શોધમાં દૂર જવાની જરૂર નથી. મારી પત્ની જ આ કામને પૂરું કરી દેશે. બહુ પ્રતિ પતિવ્રતા છે. તે ખૂબ મન લગાવીને મારી સેવા કરે છે. રાજાએ કહ્યું, આનાથી વધારે સારી વાત કઈ હોઈ શકે? તમે તરત જ તેમને લઈ આવો. રાજાની આજ્ઞા મળતા જ પુરોહિત ઘર તરફ પહોંચ્યા અને પત્નીને બધી વાત કહી સંભળાવી. પંડિતાએ પંડિતાઈને પહેલાં તો થોડીક આનાકાની કરી, પણ ઇનામની રકમ સાંભળીને એના મોઢામાં પાણી આવી ગયું અને તે તળાવ કિનારે પહોંચી ગઈ. હજારો લોકોની ભીડ જામેલી હજારો લોકોની ભીડ જામેલી હતી. પંડિતાઈને આગળ વધ્યા. બધા લોકોની આંખો એમના પર ચોંટેલી હતી. ત્રણ ખોબા પાણી લઈને તેમણે તળાવમાં નાખી દીધું, પણ તેનાથી કંઈ પણ થયું નહીં, કંઈ પણ ન થયું. પંડિતાઈને શરમથી ધરતીમાં સમાઈ ગયા. પુરોહિતે કહ્યું, મહારાજ, સપનાની વાત ક્યારેક ક્યારેક ક્યાં સાચ ક્યારે સાચી થાય છે? રાજા પણ મોટી મૂંઝવણમાં પડ્યા અને પછી ઘણી સ્ત્રીઓએ આવીને ત્રણ ત્રણ ખોબા પાણી તે તળાવમાં નાખ્યું, પણ તળાવ ભરાવવું તો દૂર, એક ટીપું પણ પાણી તેમાં ન આવ્યું. રાજાને બહુ નિરાશા થઈ. તે જાણતા હતા કે દેવીની વાત ખોટી ન હોઈ શકે, પણ પતિવ્રતા સ્ત્રી મળે તો મળે ક્યાંથી? નગરની મોટાભાગની સ્ત્રીઓ પરીક્ષા આપી ચૂકી હતી અને પતિવ્રતાને શોધી કાઢવાનો રાજા પાસે કોઈ ઉપાય જ નહોતો. રાત દિવસ તે આ જ ચિંતામાં રહેવા લાગ્યા કે રાત્રે પલંગ પર સૂઈ જતા પણ ઘણી વાર સુધી ઊંઘ ન આવતી. દૂર દૂર સુધી એમનું નામ હતું. તળાવમાં પાણી નીકળ્યું તો કેટલી બદનામી થશે અને શું એમના આટલા મોટા રાજ્યમાં એક પણ પતિવ્રતા સ્ત્રી રહેતી નથી? આ રીતે ઘણા દિવસો વીતી ગયા. ત્યારે એક દિવસ દેવીએ ફરી તેમને સપનું આપ્યું. માતાજીએ ફરી સપનું આપ્યું અને કહ્યું, રાજન, તમે ખોટી ચિંતા કરો છો. એક પતિવ્રતા સ્ત્રી તમારા નગરમાં જ આ સમયે છે. તળાવ પાસે જ ગધેડાને લઈને જે બ્રાહ્મણી રહે છે તેની પાસે જઈને વિનંતી કરો, તમારું કામ થઈ જશે. બીજા દિવસે વહેલી સવારે પોતાના મંત્રીઓને લઈને રાજા તે બ્રાહ્મણની દીકરીની સામે ઊભા રહ્યા અને હાથ જોડીને બોલ્યા, રાત્રે દેવીએ અમને સપનું આપ્યું છે, કહ્યું છે કે તમે પતિવ્રતા છો અને જો ત્રણ ખોબા પાણી તળાવમાં જઈને નાખી દેશો તો તેમાં પાણી ભરાઈ જશે. પાણીની અછતથી આખી પ્રજાને તકલીફ થાય છે. લોકો તમને આશીર્વાદ આપશે.
બ્રાહ્મણની દીકરીએ કહ્યું, મહારાજ, હું તો કમનસીબ એક બ્રાહ્મણની દીકરી છું, દુઃખી છું. દેવીએ કોઈ બીજા માટે કહ્યું હશે. રાજાએ વિનંતી કરી, બીજા કોઈ માટે નહીં, તમારા માટે જ કહ્યું છે. બ્રાહ્મણની દીકરી બોલી, તમે જરૂર ભૂલ કરો છો, તો પણ હું ચાલી આવું છું. રાજાએ તરત પાલખી મંગાવી અને બ્રાહ્મણની દીકરીને તેમાં બેસાડીને તળાવ પર લઈ ગયા. આખું નગર ઉમટી પડ્યું હતું. સ્ત્રી પુરુષો તળાવ કિનારે ઊભા હતા. બ્રાહ્મણની દીકરી તળાવની વચ્ચે જઈને ઊભી રહી ઊભી રહી ગઈ. રાજાએ મંત્રીને કહ્યું, એક નાવ અને એક નાવિકની વ્યવસ્થા કરી દો. આ બધું થઈ ગયા પછી બ્રાહ્મણીએ ગંગાજળની જારી ઉપાડી. લોકોના હૃદયમાં ઉત્સુકતાની લહેર એક લહેર દોડી ગઈ. તેમણે પ્રાર્થના કરી કે હે ભગવાન, તળાવ પાણીથી ભરાઈ જાય. બ્રાહ્મણની દીકરીએ મનથી મનમાં કહ્યું, દેવી, મારી લાજ રાખજો. અને તેણે ત્રણ ખોબા પાણી જેવું તળાવમાં નાખ્યું કે તળાવ પાણીથી છલોછલ ભરાઈ ગયું. ચારે બાજુથી ઝરણા ફૂટી નીકળ્યા અને નાવ પાણી પર તરવા લાગી. નાવિક નાવ ચલાવીને બ્રાહ્મણની દીકરીને લઈને કિનારે આવ્યો. જનતાએ જય ઘોષ કર્યો, પતિવ્રતાની જય. થોડી વારમાં જ્યારે કોલાહ કોલાહલ શાંત થયો ત્યારે બ્રાહ્મણની દીકરીએ રાજા અને ત્યાં એકઠા થયેલા લોકોને જોઈને કહ્યું, જગદંબા માયની દયાથી તમારું કામ પૂરું થયું. હવે તમારી પાસે મારી એક વિનંતી છે, તમે બધા લોકો મારી મદદ કરો. પૂર્વ તરફ મોઢું કરીને જગતના દેવતા સૂર્યનારાયણની પ્રાર્થના કરો કે હે સૂર્યદેવ, જે રીતે તમે તળાવમાં પાણી ભરીને એક ગરીબ બ્રાહ્મણીની દીકરીને યશ આપ્યો છે, તે જ રીતે તેના દુર્ભાગ્યથી છુટકારો અપાવવાની કૃપા કરો. રાજા અને પ્રજાએ મળીને સૂર્ય ભગવાનની પૂજા કરી અને તે પતિવ્રતાને દુર્ભાગ્યથી મુક્ત કરવા માટે પ્રાર્થના કરી. પ્રાર્થના પૂરી થતાં જ બ્રાહ્મણના દીકરાએ ફરીથી મનુષ્યનું રૂપ ધારણ કરી લીધું. બ્રાહ્મણની દીકરીએ તેના ચરણોની રજ માથા પર લગાવી. આ અકલ્પનીય ઘટના જોઈ બધા લોકો આશ્ચર્યચકિત રહી ગયા અને તે પતિવ્રતા સ્ત્રીના વખાણ કરતા કરતા પોતાના ઘરે ચાલી ગયા. એ દિવસથી બ્રાહ્મણનો દીકરો પોતાની સાધ્વી પત્ની સાથે સુખપૂર્વક રહેવા લાગ્યો. એક સાવ હવે બીજી વાર્તા શરૂ કરીએ. એક સાહુકાર હતો, એને સાત દીકરીઓ અને એક દીકરો હતો. દીકરીઓ પરણાવી દીધી હતી, પણ દીકરાને પરણવાનો પરણાવવાનો બાકી હતો. આથી સાહુકારને થયું કે હવે દીકરાને પણ પરણાવી દઉં. દીકરો પોતાની બધી બહેનોને તેડવા માટે ગયો. સૌથી પહેલાં તે નાની બહેનના ઘરે ગયો. બહેને ભાઈને કહ્યું કે હું મારું કામ કાજ પતાવીને જલ્દીથી આવી જઈશ. ભાઈ ત્યાંથી આગળ ચાલવા લાગ્યો. બહેન સવારે વહેલી ઉઠી લોટ દળ્યો અને ભાઈ માટે રોટલો બનાવીને એના માથા એના ભાથામાં મૂકી દીધો. એમાંથી એક રોટલો તેણે પોતાના બાળકો માટે રાખી લીધો. સવાર પડતા જ બાળકોએ રોટલો માંગ્યો તો બહેને એ રોટલો બાળકોને આપ્યો, પણ રોટલાનો રંગ લીલો જોઈને બહેને બાળકોને એ રોટલો ખાવાની ના પાડી. રોટલો કેમ લીલો થઈ ગયો એ જાણવા માટે બહેન દળવાની ઘંટીનો પથ્થર ઉઠાવ્યો તો તેને કારણ સમજાઈ ગયું. ઘંટીમાં સાપનું બચ્ચું દળાઈ ગયું હતું. બહેન ખૂબ ગભરાઈ ગઈ. તેનો એકનો એક ભાઈ એ જ રોટલા લઈ ગયો હતો. જો એણે એ રોટલા ખાધા હશે તો શું થશે? આ વિચાર આવતા જ તે ઝડપથી ભાઈને શોધવા દોડી. ભાઈ વધારે દૂર ગયો નહોતો એટલે બહેન જલ્દી જ તેના સુધી પહોંચી ગઈ અને ભાઈ પાસેથી બધા રોટલા લઈ લીધા. રોટલા લઈને તે પાછી ફરી રહી હતી ત્યારે રસ્તામાં તેને એક ખાલી કૂવાની પાળ પર કુંભાર અને કુંભારણ ઢાંકણા બનાવતા મળ્યા. તેણે પૂછ્યું, આ ઢાંકણા આ ઢાંકણા કેમ બનાવો છો? કુંભારે કહ્યું, એક સાહુકારને સાત દીકરીઓ અને એક દીકરો છે. એ દીકરાના લગ્ન થવાના છે, પણ સાંભળ, લગ્ન થાય એ પહેલાં જ એ દીકરો મરી જશે. એની પણ ઘણી આફતો આવવાની છે. એના મા બાપ રડી રડીને મરી ન જાય એટલે અમે એમના કાળજા પર મૂકવા માટે ઢાંકણા બનાવીએ છીએ. નાની બહેન આ વાત સાંભળીને નાની બહેન આ વાત સાંભળીને ખૂબ નવાઈ પામી. એણે કુંભારણને પૂછ્યું, કેમ માં, શું એ છોકરો કેવી રીતે બચી ન શકે? કુંભારણ બોલી, દીકરી, બચી તો શકે, પણ એના માટે મોટા ધમપછાડા કરવા પડશે. એ છોકરાની કોઈ પણ બહેનને બહેનને ગાંડીનો વેશ ધારણ કરીને ભાઈ પર આવનારી આફતો સહન કરવી પડશે. નાની બહેને બધી વાત જાણી લીધી અને તે જ અને તે જ પળે ગાંડીની જેમ બૂમો પાડતી ગાતી પોતાના બાપના ઘર તરફ ચાલી નીકળી. ચાલતા ચાલતા જ્યારે તે ઘરે પહોંચી ત્યારે ત્યાં લગ્નની શરૂઆત થઈ ચૂકી હતી. ભાઈને હળદર ચડી રહી હતી. ગાંડી બહેને જીદ કરી કે પહેલાં મને હળદર લગાવો. બધાને ગાંડીની વાત માનવી પડી. બીજા દિવસે લગ્નની વિધિ પ્રમાણે બધા લોકો ખાણમાંથી પીળી માટી લેવા જવા લાગ્યા. ગાંડી બહેને ફરી જીદ કરી કે પહેલાં મારે માટે માટીની ખાણ પર જવું પડશે, મારે માટે માટીની ખાણ પર જવું પડશે. મા બાપની ગાંડીની જીદ સામે ઝૂકવું પડ્યું. જ્યારે તેઓ ખાણ પર પીળી માટી લેવા ગયા ત્યારે ખાણ ધસી પડી. બધા લોકો માંડ માંડ બચ્યા. ગાંડી બહેને માટીનો એક ઠેલો પોતાના ખભા પર લટકાવેલી ઠેલો પોતાના ખભા પર લટકાવેલી થેલીમાં નાખી દીધો. ગાંડીબહેન માટે ખાણની માટી આવી ગયા પછી ગાંડીબહેન માટે ખાણની માટી આવી ગયા પછી વરરાજા માટે માટી આવી. બીજા દિવસે ગણેશ પૂજા થવા લાગી. ગાંડીબહેન ફરી ચોકમાં જઈને બેસી ગઈ. મુહૂર્તનો સમય થયો ત્યારે સાત વીસી આવ્યા. ગાંડીબહેન પહેલેથી જ સાવધ હતી. તેણે તે વીસીઓને મારી પોતાની થેલીમાં મૂકી દીધા. હવે વરરાજા ચોકમાં બેઠા, મંડપ બાંધવાનું શરૂ થયું તો ગાંડીબહેન ત્યાં પણ પહેલાં પહોંચી ગઈ અને વાંસમાં રહેલા ઝેરી કાંટા પર એની નજર પડી. એણે તે કાંટો તોડીને પોતાની થેલીમાં રાખી દીધો. ભાઈનો મંડપ સરસ રીતે બંધાઈ ગયો. જાન નીકળવા લાગી. ગાંડી બહેન વરરાજાની આગળ આગળ ચાલી. ગામના મુખ્ય દરવાજે સિદ્ધ સિંહદ્વાર જાન પહોંચી કે તરત અચાનક દરવાજો પડી ગયો. ગાંડીબહેન સાવચેત હતી હતી જ. તેણે આખી જાનને સાવધાન કરી દીધી. જાન બચીને નીકળી ગઈ. લગ્નનો સમય આવ્યો ત્યારે પણ ગાંડીબહેન વરરાજાની જગ્યાએ પહેલાં જઈને બેસી ગઈ. લોકોએ તેને સમજાવી કે છોકરીના લગ્ન છોકરી સાથે કેવી રીતે થઈ શકે, પણ તેણે એક વાત એક પણ વાત ન માની. પુરોહિતોને તેણે ખુશ રાખવા માટે મંત્રોચ્ચાર કર્યા. મંત્રોચ્ચાર થઈ રહ્યા હતા કે ગાંડીબહેન ગળામાં સોય આવી સોય આવીને લાગી. તેણે તે સોય તરત જ કાઢીને થેલીમાં મૂકી દીધી. પછી તેણે પોતાના ભાઈના લગ્ન માટે જગ્યા ખાલી કરી દીધી. લગ્ન પછી ફેરાનો સમય આવ્યો. ગાંડીબહેન આ વખતે પણ આગળ થઈ આગળ થઈ ગઈ. એક પછી એક સાથ કાળા નાગો એ હુમલો કર્યો. એક પછી એક સાથે કાળા નાગોએ હુમલો કર્યો. ગાંડી બહેને બધાની ફેણ કચડી નાખી અને તેમને પણ પોતાની થેલીમાં મૂકી દીધા. મિત્રો, આ રીતે ગાંડીબહેન એના ભાઈને બચાવી રહી હતી. પલંગ ફેરાનો સમય આવ્યો ત્યારે પણ ગાંડીબહેન આગળ થઈ. ચોથા ફેરાનો પલ પલંગમાં એક સિંહનું ચિત્ર લગાવેલું હતું. અચાનક તે સિંહ જીવતો થઈ ગયો. ગાંડીબહેને તરત જ તલવારથી તેને મારી નાખ્યો અને તેનો નખ કાપીને થેલીમાં રાખી લીધો. તેના ભાઈના લગ્ન સારી રીતે થઈ ગયા. મિત્રો, આ રીતે ગાંડીએ એના ભાઈને બચાવી લીધો બહેને.
જાન કન્યાને લઈને ઘરે પાછી આવી. હવે ગાંડી બહેને પોતાનો વેશ છોડી દીધો. તેણે ઘરના બધાની સામે પોતાની થેલી ખોલી તેમાંથી એક એક વસ્તુ કાઢીને તેને બતાવી અને બધી વાત સમજાવી. બધા લોકો આશ્ચર્યચકિત થઈને એની સામે જોતા રહ્યા. આખી વાત સાંભળ્યા પછી બધા બહેનની હોશિયારીની પ્રશંસા કરવા લાગ્યા. ભાઈ આવી બહેનને પામીને ખૂબ જ ખુશ થઈ ગયો. મિત્રો, આમ આ વાર્તા અહીં પૂરી થાય છે અને જો અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય માતાજી.